ફરી વાર એક.
હા, પૂછપરછ મારી જે કે મારે જે નિવેદનો દેવાના હતા, જે બાકી રહેલા મારા જે પ્રૂફ એને દેવાના હતા SITમાં, કે જે તપાસમાં કામ લાગે એવા મેં એ લોકોને SITને પ્રૂફ રજૂ કર્યા છે, લેખિત કર્યું છે. જે કાંઈ મારે દેવાના હતા એ બધું આપ્યું છે.
એમની કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ jayaraj જ છે ખુલીન. આ તો SIT રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ jayaraj જ છે આમાં.
એમની તો અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, FSL માં બધું મોકલ્યું છે, FSL માંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે, એવું SIT મને ભરોસો એવો આપ્યો છે.
તમને જ્યારે માર માર્યો તો એ પછી એક આ જે ઈસમો છે માર મારનાર એમનો પણ વિડીયો વાયરલ થયેલો હતો, જ્યારે jayrajahir સમક્ષ તેઓ સામે બતાવી રહ્યા છે, એ બાબતે શું પૂછપરછ થઈ છે?
હા, એ વિડીયો છે એ જ કોને બતાવે છે, એનો FSL માં રિપોર્ટ કરવા મોકલ્યો છે. એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.
નવનીતભાઈ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય, તમારી ઉપર કેસ થયા છે.
એ તો આ બધો મુદ્દો ભટકાવવાનું સામેવાળાનું ષડયંત્ર છે, એવું કશું છે નહીં.
જો તમારા Koli સમાજમાંથી 15 ધારાસભ્ય અને 3 કેન્દ્રીય મંત્રીએ તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા jayaraj Ahir વિરુદ્ધ છે નહીં.
કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે, એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે, બરોબર ને? જો યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી, અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે. જો હમણાં સરપંચો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે ભાઈ વહેલી તકે આનું નહીં ઓલું કાંઈ આવે તો બધાએ રાજીનામા આપી દેશે.
તમે અત્યારે નિવેદન તમે જે આપ્યું, નિવેદનની અંદર તમે jayaraj વિરુદ્ધમાં શું પુરાવા આપ્યા?
નવનીતભાઈ, અત્યારે જે SIT તમને
એ તો હું જાહેર ન કરી શકું, જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી હું જાહેર કરી શકતો.
તમે જાહેર ન કરી શકો પણ આપ્યા છે ખરી તમે?
હા, આપ્યા છે.
કેવા પ્રકારના પ્રશ્નો કરવામાં આવ્યા હતા?
પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે, મારા કહેવા મુજબ બધું લખાણું છે, જે કાંઈ પ્રૂફ દેવાના હતા એ મેં ત્યાં આપ્યા છે.
એ
તમને વિશ્વાસ છે તમારો જે માંગ છે એ પૂરી થશે?
આ જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવામાં.
અત્યાર સુધી ક્યારેય તમને
ટોટલ કેટલા પુરાવા તમે આપ્યા અત્યારે?
મેં 15 પુરાવા આપ્યા છે.
અત્યાર સુધીમાં SIT ક્યારેય તમને અહીંયા બોલાવ્યા હતા અથવા તો તમારી પાસે આવી હતી ખરી?
ના ના, આ પહેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે.